જય હિન્દ વાલા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ગુજરાતના જિલ્લાઓ વિશેના મોસ્ટ આઈએમપી MCQ question જોવાના છે. જનરલ નોલેજનો આપણો આ વિડીયો લેક્ચર છે એ આવનારી તમામ પરીક્ષાઓને ધ્યાને રાખી અને નવા સિલેબસ મુજબ જે પ્રશ્નોની પૂછાવાની પેટર્ન છે, નવું માળખું છે, એના મુજબ આપણે અહીંયા મોસ્ટ આઈએમપી MCQ ક્વેશ્ચનો લીધેલા છે, જેના કારણે તમારે ઘણું બધું જે જિલ્લા વાઇઝ જીકે છે ગુજરાતના જિલ્લાઓનું એ કવર થઈ જશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. ભચાઉ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ જિલ્લામાં આવેલ છે. કંથકોટ ફોર્ટ એટલે કે કંથકોટનો કિલ્લો ગુજરાતના કયા તાલુકામાં આવેલ છે? સી, ભચાઉ તાલુકામાં આવેલ છે. લોકવાયકા મુજબ કચ્છના કયા પ્રસિદ્ધ સંતની કથા મોતિયો નામના કૂતરા અને લાલ્યો નામના ગધેડા સાથે વણાયેલ છે? એ મેકરણ દાદા. તમામ પ્રકારના પ્રશ્નો લીધેલા છે, એવું નહીં કે માત્ર ઈઝી પ્રશ્નો જ છે, આગળ અઘરા પ્રશ્નો પણ આવશે, સહેલા પ્રશ્નો પણ આવશે, પણ જે મહત્વના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોનો સમાવેશ અહીંયા થઈ જશે. જૈન સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? એ કચ્છ જિલ્લામાં આવેલ છે. જૈન પંચતીર્થમાંનું પવિત્ર સ્થળ ક્યાં આવેલું છે? બી, સુથળી ખાતે આવેલ છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા વાળો રણોત્સવ ક્યાં યોજાય છે? ડી, ધોરડો ખાતે યોજાય છે. અબડાસા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ જિલ્લામાં આવેલ છે. નૌકા સેના માટેનું તાલીમ કેન્દ્ર વાલસુરા કયા જિલ્લામાં આવેલું છે? ડી, જામનગર જિલ્લામાં આવેલું છે. મહિલાઓની પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? એ જામનગર. અહીંયા બધા જ જે પ્રશ્નો આવે છે ને તમારે ખુદની રીતે ગણતરી કરવાની કે આજે 100 પ્રશ્નો આપણે અહીંયા આજ જોવાના છે, તો આ 100 પ્રશ્નોની અંદરથી તમારે કેટલા સાચા પડ્યા, તો એને આધારે તમને ખ્યાલ આવે કે જિલ્લાઓનું જે જીકે છે એ મારે કેટલું આવડે છે, કેટલું કરવાની જરૂર છે, કયા જિલ્લાના પ્રશ્નો મને નથી આવડતા. તો એના આધારે તમે સ્માર્ટલી રીતે તૈયારી કરશો તો તમે આવનારી કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો એની અંદર સારા એવા માર્ક્સ કવર કરી શકશો. કલ્યાણપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે?
સી, દેવભૂમિ દ્વારકા. દ્વારકા જતા નજીકનો ગણેશ નારેશ્વર ગોપી તળાવ તેમજ આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવતો હતો? તો આ વિસ્તાર છે ને એને દારૂકાવન તરીકે ઓળખવામાં આવતો હતો. હર્ષદ માતાનું પવિત્ર યાત્રાધામ મિયાણી કયા જિલ્લામાં આવેલું છે? ડી, પોરબંદર જિલ્લામાં આવેલું છે. ગાયના સંવર્ધન માટે ગુજરાત સરકારે કયા સ્થળે નવી કાવ સેન્ચુરી શરૂ કરવાનો નિર્ણય કર્યો? બી, પોરબંદર ખાતે. માળિયા હાટીના તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? એ, જુનાગઢમાં આવેલ છે. જમિયલ શાહ પીરની દરગાહનું સ્થાન દાતાર કયા જિલ્લામાં આવેલ છે? એ, જુનાગઢ જિલ્લામાં આવેલ છે. સૌરાષ્ટ્રના તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના કુંડ આવેલા છે. પ્રાચીન પુસ્તકોમાં શ્રી કૃષ્ણ સ્વામી દ્વારા આ કુંડનું પાણી વિવિધ પ્રકારના ચામડીના રોગ, વા અને મણકાના રોગોમાં ઉપયોગી હોવાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડમાં આ કુંડનો કયા નામથી ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બી, તપ્તોદક કુંડ તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે પુરાણોની અંદર. ભારત દેશને આઝાદી મળ્યા બાદ ગુજરાતના સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કોના વરદ હસ્તે કરવામાં આવી હતી? ડી, રાજેન્દ્ર પ્રસાદ. જે રાજેન્દ્ર પ્રસાદ છે એમના હસ્તે આ જે સોમનાથ મંદિર નવું બન્યું એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શિયાળ અને ભેંસલો બેટ દ્વારા રક્ષિત ગુજરાતનું આ સુંદર અને કુદરતી બંદર પીપાવાવ કઈ નદીની મોટા પટણી ખાડી ઉપર બાંધ્યું છે? એ, ઝોલાપુરી. ગુજરાતના અમરેલી જિલ્લાના ધારી ખાતે કયું રિસર્ચ સ્ટેશન આવેલું છે? ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન આવેલું છે. એક લોકવાયકા મુજબ કૌરવ કુળનો નાશ કરી પાપ મુક્ત થવા ધજા લઈને નીકળેલા પાંડવો ગુજરાતના આ પવિત્ર ધામમાં આવી પૂજન અર્ચન કરી દોષમુક્ત થયા. પ્રતિવર્ષે આ સ્થળે ભરાતા મેળાનું નામ જણાવો. બી, નકળંગનો મેળો. ગુજરાતના રાજપરા મુકામે આવેલ પ્રસિદ્ધ ધર્મસ્થાન કયું છે?
ડી, ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક. ભાવનગર જિલ્લાના હોય અને બોટાદ જિલ્લાના હોય, આજુબાજુના વિસ્તારના બધા લોકોને ખબર હોય જ તે. કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક કયા જિલ્લામાં આવેલ છે? સી, ભાવનગર જિલ્લામાં આવેલ છે કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક. ગુજરાતમાં જહાજ બાંધકામ ઉદ્યોગ સતત વિકસતો રહ્યો છે. આ ઉદ્યોગમાં નીચે પૈકી કયું સ્થળ સાચું નથી? સી, અલંગ એ સાચું નથી. જહાજ ભાંગવાનો ઉદ્યોગ છે ત્યાં, બાંધવાનો નહીં. ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલ છે? ડી, ભાવનગર જિલ્લામાં આવેલ છે. આપણે જે ભૂગોળ વિષયનો ચોથા નંબરનો જે એમસીક્યુ ક્વેશ્ચનનો 50 એમસીક્યુનો વિડીયો મૂકી દીધો, એની અંદર આ ક્વેશ્ચન આવી ગયો એકવાર કે કાચબા ઉછેર કેન્દ્ર ભાવનગરમાં. એમાં મેં તમને વાત કરી હતી કે હાથબ ખાતે કાચબા ઉછેર કેન્દ્ર છે ભાવનગર જિલ્લાનું. ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? તો શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે જહાજ ભાંગવાનો ઉદ્યોગ ત્યાં છે. ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? બી, મોરબીની હદ સ્પર્શતી નથી. અમરેલી, ભાવનગર અને રાજકોટની હદ સ્પર્શે છે. ધ્રાંગધ્રા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? બી, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે. ચુડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તો એ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં. જે વિસ્તારનો પ્રશ્ન પૂછાય ને તો એ વિસ્તારના લોકો માટે એ પ્રશ્ન બહુ સરળ હોય. જેમ કે સુરેન્દ્રનગર જિલ્લાના હોય કે પછી બોટાદ જિલ્લાના હોય કે પછી રાજકોટ જિલ્લાના હોય, એ બધા લોકો માટે આ પ્રશ્ન સાવ સહેલા હોય. પણ જે દક્ષિણ ગુજરાતમાં રહે છે, ઉત્તર ગુજરાતમાં જે લોકો રહે છે, એમની માટે આ પ્રશ્ન અઘરો થઈ જાય. અને એવી જ રીતે જો દક્ષિણ ગુજરાત અથવા ઉત્તર ગુજરાતના કંઈક પ્રશ્નો પૂછાય તો આજે સૌરાષ્ટ્રના લોકો છે, ઝાલાવાડના લોકો છે, એમની માટે એ પ્રશ્નો અઘરા થઈ જાય. એટલે આ પ્રશ્નો અમુક માટે અઘરા હોય તો અમુક લોકો માટે સહેલા પણ હોય છે. પાટડી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ડી, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા, આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી છે આ, એમના દ્વારા સૌરાષ્ટ્રના છેવાડા ગામો સુધી પીવાનું પાણી પહોંચાડવાના હેતુસર રૂપિયા 2500 કરોડના ખર્ચે તૈયાર થનાર પમ્પિંગ સ્ટેશનનું ભૂમિપૂજન કયા સ્થળે કર્યું હતું?
સી, ઢાંકી ખાતે કર્યું હતું. ગુજરાત રાજ્યમાં આવેલ રાજકોટ જિલ્લાને કયા તમામ ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? તો અહીંયા સાચો જવાબ શું બનશે? એબીસીમાં તો નથી. હા, ડી સાચો. બોટાદ, મોરબી, અમરેલી અને સુરેન્દ્રનગર આ તમામે તમામ જે છે ને એ રાજકોટ જિલ્લાને સ્પર્શે છે. સાચો જવાબ કયો બનશે? Option D. Navlakha Darbargadh માટે જાણીતું ગોંડલ કયા જિલ્લામાં આવેલ છે? તો ગોંડલ એ રાજકોટ જિલ્લામાં આવેલું છે. મુસ્લિમ બિરાદરોનું આસ્થા કેન્દ્ર એવા હસનપીરનું દરગાહ પવિત્ર સ્થાન ગુજરાતના કયા સ્થળે આવેલ છે? દેલમાલ ખાતે આવેલ છે. સરસ્વતી તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? પાટણ જિલ્લામાં આવેલ છે. હારીજ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? પાટણમાં આવેલ છે. કાંકરેજ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? બી, બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. મેરાયો લોકનૃત્ય કયા વિસ્તારના લોકમેળામાં જોવા મળે છે? તો બનાસકાંઠાના વાવ તાલુકામાં. લાખણી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી, બનાસકાંઠા જિલ્લામાં. અદ્ભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલ છે? સી, બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. રીંછ અભયારણ્ય જેસોર ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? એ બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. ગુજરાતમાં પોટેટો રિસર્ચ સ્ટેશન, બટાકાનું રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? ડીસા ખાતે. પોશીના તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? બી, સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. વડાલી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ડી, સાબરકાંઠા. નાના અંબાજી ખાતે નાના અંબાજી નામે પ્રખ્યાત ખેડબ્રહ્મા કયા જિલ્લામાં આવેલ છે? સાબરકાંઠા. દિગંબર જૈનોનું પવિત્ર યાત્રાધામ ભિલોડા કયા જિલ્લામાં આવેલ છે? અરવલ્લી જિલ્લામાં આવેલ છે. ગુજરાતના બુદ્ધના સ્તૂપો ક્યાં આવેલા છે ગુજરાતમાં? દેવની મોરી. માલપુર તાલુકા કયા જિલ્લામાં આવેલ છે?
તો આ માલપુર તાલુકો. જો સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ માટે આવો ક્વેશ્ચન આવ્યો હોય તો તકલીફ પડી જાય. બાકી જો ઉત્તર ગુજરાતના હોય તો એમને બધાને આવડે. શું સાચો જવાબ છે? Option D, Aravalli. Lunawada તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? મહીસાગર. ખાનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી, મહીસાગર. ડાયનેસોરના ઈંડાનું અવશેષ સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? મહીસાગર. ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવ અંતર્ગત ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા સ્થળે બનાવવામાં આવેલ છે? સી, માનગઢ ખાતે. ખંભલાઈ માતાનું પ્રસિદ્ધ સ્થાનક ગુજરાતના કયા સ્થળ ઉપર આવેલ છે? માંડલ ખાતે આવેલ છે. Option C. Gujarat ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. બી, એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર. ખંભલાઈ માતાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલ છે? એ, અમદાવાદ જિલ્લામાં ખંભલાઈ માતાનું પવિત્ર સ્થાનક આવેલ છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં દેવ ધોલેરા ખાતે વિશ્વ કક્ષાની એક સંસ્થાની ઇમારત રાષ્ટ્રને અર્પણ કરવામાં આવી. આ સંસ્થાનું નામ જણાવો. અમદાવાદ જિલ્લામાં 7 નદીઓના સંગમ સ્થળે વૌઠાનો મેળો યોજાય છે. તો આ 7 નદીઓમાં નીચેના પૈકી કઈ નદીઓનો સમાવેશ થાય છે? એ, સાબરમતી, શેઢી, મેશ્વો, ખારી, માઝમ અને વાત્રક. વિશાળ વિદ્યાસંકુલો સાથે અનેક શાળાઓ અને કોલેજોનું નિર્માણ કરનારી સંસ્થા અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના સ્થાપકનું નામ જણાવો. ડી, કસ્તુરભાઈ લાલભાઈ. ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. અગાઉ આપણે જોઈ લીધો, આ ક્વેશ્ચન પણ થોડોક રિપીટ ક્વેશ્ચન છે. એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર. વડનગર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી, મહેસાણા જિલ્લામાં આવેલ છે વડનગર તાલુકો. નરેન્દ્ર મોદીનું મૂળ વતન.
વડનગર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી મહેસાણા. દહેગામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી ગાંધીનગર જિલ્લામાં આવેલ છે. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. ગિફ્ટ સિટીનું પૂરું નામ શું? A Gujarat International Finance Tech City. Gandhinagar શહેરના સ્થપતિ એટલે કે આર્કિટેક્ચર કોણ હતા? H.K. Mewada. Gujarat રાજ્યમાં આવેલ ખેડા જિલ્લાને કયા તમામ ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? બી પંચમહાલ જિલ્લો, અરવલ્લી જિલ્લો, પછી ગાંધીનગર જિલ્લો અને મહીસાગર જિલ્લો. કાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? એ પંચમહાલ. હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે ભરાતો ગોળ ગધેડાનો મેળો ગુજરાતમાં ક્યાં ભરાય છે? બી જેસવાડા, દાહોદ ખાતે. ગુજરાતમાં ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર ખાલી જગ્યા ખાતે આવેલ છે. ડી આણંદ ખાતે. વડોદરા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી એટલે કે મળતી નથી? એ દાહોદ. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? એ ભરૂચ. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? સી તાપી. આ બધા પ્રશ્નોના જવાબ આપવા માટે તમારું ભૂગોળ કમ્પ્લીટ હોવું જોઈએ અને નકશો જે છે એ તમારા મગજમાં છાપેલો હોવો જોઈએ, ગુજરાતનો નકશો. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં દર 18 વર્ષે મિની કુંભ મેળો કયા સ્થળ ખાતે ભરાય છે? બધાને આવડે એવો ક્વેશ્ચન છે, ભાડભૂત ખાતે. તિલકવાડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સી નર્મદા જિલ્લામાં આવેલ છે. રાજપીપળા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તો સાચો જવાબ બનશે ઓપ્શન ડી નર્મદા જિલ્લામાં રાજપીપળા તાલુકો આવેલ છે. તિલકવાડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં? તો તિલકવાડા તાલુકો છે એ પણ નર્મદા જિલ્લામાં. ગુજરાતનો સૌથી જૂનો પુલ 1877માં જે બ્રિટિશ અફસરના નામ ઉપરથી બનેલ તે કયા જિલ્લામાં આવેલ છે?
સુરતમાં આવેલ છે. કૃષિ સમૃદ્ધિ થકી આર્થિક સમૃદ્ધિની અવિરત આગેકૂચના નિર્ધાર સાથે ચાલુ વર્ષે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો કૃષિ મેળો અને પશુ મેળો, આરોગ્ય મેળાનો શુભારંભ કરવામાં આવ્યો તો ક્યાં? તો રાજપીપળા ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ડી, સુરત જિલ્લામાં આવેલ છે. બ્રહ્મા નારદનું વિરલ મૂર્તિ મંદિર કામરેજ કયા જિલ્લામાં આવેલ છે? ડી, સુરત જિલ્લામાં આવેલ છે. બ્રહ્મા અને નારદનું વિરલ મૂર્તિ સ્થળ છે કામરેજમાં અને એ સુરત ખાતે આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા આજે બધા ક્વેશ્ચન છે એ તમને જો પસંદ આવે, વિડીયો પસંદ આવતો હોય તો આ વિડીયોને તમે લાઈક કરી શકો છો, તમારા મિત્રો સુધી જે તૈયારી કરતા હોય એમના સુધી શેર પણ કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને બીજા જે અમારા વિડીયો આવે એ પણ તમારા સુધી ઝડપથી મળી રહે. અને આગળ કયા વિષયની તમારે જરૂર છે, કયા વિષયના પ્રશ્નોની જરૂર છે, કઈ પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા છો તો એને લગતા વિડીયોની તમારે જરૂર છે, એને લગતો જે કાંઈ તમારો કાંઈક પ્રતિભાવ હોય તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારે આ વિષય અને આ જોબની લગતી ભરતીની અમે તૈયારી કરી રહ્યા છીએ તો એને લગતા વિડીયો અમારી પાસે નથી, તો એને લગતા નવું કન્ટેન્ટ પણ અમે બનાવીશું. તો આગળ જઈએ. ગુજરાત રાજ્યમાં આવેલ સુરત જિલ્લાને કયા તમામ ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? બી, તાપી, ભરૂચ, નવસારી અને નર્મદા. વ્યારા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તાપી. આ વ્યારા તાલુકામાંથી જ તાપી નદી ગુજરાતમાં પ્રવેશ કરે છે. ગુજરાતમાં તાપી જિલ્લાને કયા જિલ્લાની હદ મળતી એટલે કે સ્પર્શતી નથી? વલસાડ, કારણ કે વલસાડ સાવ નીચે રહી જાય. પૂજ્ય કસ્તુરબાનો સેવા આશ્રમ સ્થળ મરોલી કયા જિલ્લામાં આવેલ છે? સી, નવસારી. ગુજરાત રાજ્યના નવસારી જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો નર્મદા. નર્મદાની હદ છે એ નવસારીને સ્પર્શે નહીં. ગુજરાતના કયા જિલ્લામાં રિજિયોનલ સુગરકેન રિસર્ચ સેન્ટર આવેલું છે, એટલે કે શેરડીને લગતું રિસર્ચ સેન્ટર? એ નવસારી ખાતે. માનવજાતિ શાસ્ત્રને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસોને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે તે મ્યુઝિયમ ક્યાં આવેલું છે?
બી, સાપુતારા મ્યુઝિયમ, જ્યાં માનવ જાતિ શાસ્ત્રને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસને લગતા નમૂનાઓ છે. ઇમારતી લાકડા માટેનું વ્યાપાર કેન્દ્ર આહવા કયા જિલ્લામાં આવેલ છે? ડાંગમાં આવેલ છે. આહવા આવે એટલે ડાંગમાં જ હોય. સુબીર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ડાંગમાં. ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ જણાવો. સી, ઉમરગામ. પારસી બિરાદરોનું પવિત્ર યાત્રાધામ ઉદવાડા કયા જિલ્લામાં આવેલ છે? વલસાડ જિલ્લામાં આવેલ છે. પારસીઓના કાશી તરીકે કયું શહેર જાણીતું છે? ઉદવાડા. નીચે પૈકી કયા ગ્રંથાલય સાથે તેના શહેર એટલે કે નામનું જોડકું ખોટું છે? ચોથું એ ખોટું છે. બાકી રાયચંદ દીપચંદ લાઇબ્રેરી ભરૂચ, ડાહી લક્ષ્મી લાઇબ્રેરી નડિયાદ અને લેક લાઇબ્રેરી છે એ રાજકોટ ખાતે આવેલ છે. તો અહીંયા સાચો જવાબ બનશે ઓપ્શન ડી. ખોટું જોડકું આપણને પૂછ્યું છે એટલા માટે ઓપ્શન ડી આપણો અહીંયા સાચો બનશે. નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો. તો અહીંયા આપણે જોડકા જોડવાના છે. સિદ્ધરાજ જયસિંહના નામ સાથે સંકળાયેલું વઢવાણ, તો વઢવાણ ક્યાં આવેલું છે? સુરેન્દ્રનગર જિલ્લામાં. સુરેન્દ્રનગર અને વઢવાણ વચ્ચે કંઈ ઝાઝો ફરક છે નહીં, બંને અત્યારે એક જ થઈ ગયા છે. પવિત્ર સંત આપા ગીગાનું સમાધિ સ્થળ સત્તાધાર, તો સત્તાધાર ક્યાં આવેલું? તો એ આવેલું છે જુનાગઢ ખાતે. ઓઇલી રિફાઇનરી મથક તરીકે કોયલી, તો કોયલી ક્યાં આવેલું છે? વડોદરા ખાતે. અને ગાયકવાડ રાજ્યોનું જે પૌરાણિક સ્થળ છે એ વ્યારા ક્યાં આવેલું? તો વ્યારા તાપી ખાતે આવેલું. અને ગાયકવાડ રાજ્યોનું પૌરાણિક સ્થળ વ્યારા, તો વ્યારા ક્યાં આવેલું છે? તાપી. તો આ રીતે આપણું આ જોડકું બનશે સુરેન્દ્રનગર, ઓઇલી રિફાઇનરી વડોદરા અને આપા ગીગા જુનાગઢ. તો અહીંયા આપણો સાચો જવાબ કયો બનશે? ઓપ્શન જોઈએ આપણે. ડી ઓપ્શન સાચો બને છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓને તેમના સ્થાપના વર્ષના અનુક્રમ મુજબ દર્શાવો. તો અહીંયા ક્રમ મુજબ દર્શાવીએ ને તો સાચો જવાબ કયો બનશે? સી. પાંચમો એટલે પહેલો મહેસાણા, પછી વલસાડ, પછી આણંદ, પછી તાપી અને પછી અરવલ્લી. નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો.
ભગવાન અજીતનાથની પ્રતિમા ધરાવતું પવિત્ર સ્થળ તારંગા, તો તારંગા છે ને એ મહેસાણા જિલ્લામાં આવેલું, તો પહેલામાં 4 આવશે. શુદ્ધ ઘી માટે જાણીતું ખંભાળિયા, તો એ દેવભૂમિ દ્વારકામાં. પછી પાંડવોના વનવાસ દરમિયાન કરેલા પાંડવની લોકમાયકા મુજબ ધરાવતું સ્થળ લુણાવાડા, તો લુણાવાડા છે ને એ મહીસાગર જિલ્લામાં આવશે લુણાવાડા. અને વલસાડી સાગમાંથી બનતું ફર્નિચરનું કેન્દ્ર બિલીમોરા છે, એ ક્યાં આવશે? એ નવસારીમાં આવશે. તો અહીંયા આપણો સાચો જવાબ કયો બનશે? Option A. Option A અહીંયા આપણો સાચો જવાબ છે. તમારે જો જોવું હોય તો હજી એકવાર ફરીથી એકવાર રિપીટ કરી દઈએ. સાચો જવાબ છે ઓપ્શન એ. નીચે દર્શાવેલ જોડકાઓ યોગ્ય રીતે જોડો. તો અહીંયા પણ આપણે ફરીથી જોડકા જોડવાના છે. 7 નદીઓના સંગમનું સ્થળ વૌઠા. 7 નદીઓનો સંગમ જ્યાં થાય છે એ વૌઠા, તો એ ક્યાં આવેલું? અમદાવાદ જિલ્લામાં. કવિ કલાપીની કર્મભૂમિ લાઠી, તો એ ક્યાં આવેલું? અમરેલીમાં. દેવાધિદેવ મહાદેવનું ભવ્ય શિવાલય બિલેશ્વર, તો એ ક્યાં આવેલું છે? જુનાગઢ ખાતે. અને પ્રતિ 18 વર્ષે ભરાતા કુંભ મેળાનું સ્થળ ભાડભૂત, તો એ ભરૂચ ખાતે. તો અહીંયા સાચો જવાબ ઓપ્શન એ જ બની ગયો. નીચે આપણે અહીંયા આગળનો જે પ્રશ્ન હતો એ સમાતો નતો એટલે તમને ડાયરેક્ટ કહેવું પડ્યું, પણ અહીંયા આપણે સેટ થઈ ગયું. નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો. જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખૌ, તો જખૌ ક્યાં આવેલું? કચ્છ જિલ્લામાં. આદિકવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા, તો તળાજા છે એ ભાવનગર જિલ્લામાં આવેલું. ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન થયાની લોકવાયકા ધરાવતું સ્થળ માધવપુર, તો માધવપુર કયા જિલ્લામાં આવેલું છે? તો આપણે અહીંયા રાજકોટ તો ન આવે, તો પોરબંદર. માધવપુર છે એ ક્યાં? પોરબંદરમાં. તો જલારામ બાપાનું જે બાકી રહ્યું હોય છેલ્લું, કે જલારામ બાપાનું પ્રસિદ્ધ મંદિર જે છે વીરપુર, તો એ રાજકોટ જિલ્લામાં આવેલું છે. એટલે અહીંયા આપણું આ રીતે કંઈક આખું જોડકું બને છે. જૈન સંપ્રદાય તો કચ્છ, નરસિંહ મહેતા ભાવનગર, અને ભગવાનના લગ્ન થયા હોય તો એ પોરબંદરમાં થયેલા. તો આ રીતનું અહીંયા આપણું કંઈક જોડકું બને છે.
ઓપ્શન ડી સાચો બનશે. નીચે દર્શાવેલા જોડકા યોગ્ય રીતે જોડો. છેલ્લે છેલ્લે જોડકાઓ જ હવે એક બે બાકી છે. મહત્વનું શિપયાર્ડ ધરાવતું બંદર પીપાવાવ. પીપાવાવ ક્યાં આવેલું? તો એ અમરેલી જિલ્લામાં આવેલું છે. પછી પાર્શ્વનાથ ભગવાનનું સુપ્રસિદ્ધ સ્થાનક ઘોઘા, તો એ ઘોઘા ક્યાં આવેલું? ભાવનગર. સ્વામિનારાયણ સંપ્રદાયનું યાત્રાધામ ગઢડા, તો ગઢડા બોટાદ જિલ્લામાં. અને છેલ્લું નાગેશ્વર જ્યોતિર્લિંગ છે તો એ દેવભૂમિ દ્વારકામાં. તો અહીંયા આપણો ઓપ્શન એ સાચો બનશે. નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો. તો આ છેલ્લું જોડકું પણ આપણે જોડી દઈએ. પ્રાચીન શિલાલેખ ધરાવતું સ્થળ વડાલી, તો વડાલી ક્યાં આવેલું છે? તો સાબરકાંઠામાં. ક્યાં આવેલું છે? સાબરકાંઠા. પછી અદ્ભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરનું સ્થાનક કુંભારિયા, તો કુંભારિયા ક્યાં આવેલું? બનાસકાંઠામાં. ડાયનાસોરના ઈંડાનું અવશેષ સ્થળ રૈયાલી, તો એ મહીસાગર. અને પવિત્ર યાત્રાધામ કાયાવરોહણ, તો એ વડોદરા જિલ્લામાં આવેલું છે. તો અહીંયા આપણો સાચો જવાબ કયો બનશે? આપણો ઓપ્શન એ. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. ફરી મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.